Mandvi ખાતે શ્રાવણ માસના પ્રથમ સોમવારે શિવાલયમાં શિવ ભક્તોની ભીડ સાથે નાના બાળકો પણ કાવડ લઈ માંડવીથી રામેશ્વરની યાત્રા કરી. શ્રાવણનો મહિનો ખૂબ પવિત્ર માનવામાં આવે છે. શ્રાવણ માસ શંકર ભગવાનને સમર્પિત હોય છે અને ભક્ત દેવોના દેવા મહાદેવ અને માતા પાર્વતીની પૂજા આરાધના કરે છે. શ્રાવણમાં સોમવારનું ખાસ મહત્વ હોય છે. ભોળાનાથના ભક્તો શ્રાવણ માસની ખુશ આતુરતાથી રાહ જોતા હોય છે. ધાર્મિક માન્યતા અનુસાર શ્રાવણના સોમવારનું વ્રત રાખવાથી ભક્તોની બધી મનોકામના પૂરી થાય છે, સુખ સમૃદ્ધિમાં વધારો થાય છે. ત્યારે શિવાલયો હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠતા હોય છે અને કાવડમાં જળભરી મહાદેવને જલાભિષેક પણ કરતા હોય છે. ત્યારે માંડવીના જય શિવ ટ્યુશન ક્લાસીસના નાના ભૂલકાઓ પણ આમાંથી બાકાત નથી રહ્યા. ભણવાના સાથે મહાદેવની આરાધના કરતા માંડવી તાપી નદીથી જળ ભરી રામેશ્વર મહાદેવના મંદિર સુધી 6 કિલોમીટરનું અંતર કાપી કાવડ લઈને રામેશ્વર પહોંચી શિવજીની પૂજા આરાધના કરતા જોવા મળ્યા હતા. ત્યારે સાથે શિવ ટ્યુશન ક્લાસીસના શિક્ષક મહેન્દ્રભાઈ સોની ઉર્ફે ભીખુ સાહેબ બાળકોને ભણવાની સાથે આધ્યાત્મિકતા પણ જળવાઈ રહે એવા ભાવ સાથે બાળકોને લઈ માંડવીથી રામેશ્વર મહાદેવના મંદિર સુધીની યાત્રા કરી હતી. Bureau report, RMG news, Mandvi.